નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. કેવું લાગે કે જ્યારે તમને કોઈ સુવિધા જ ન મળી રહી હોય અને છતાં પણ તમારી પાસેથી એ જ સુવિધાના નામે ટેક્સ વસૂલવામાં આવતો હોય તો તમે કહેશો કે આ વ્યાજબી નથી, પરંતુ આવું જ થઈ રહ્યું છે rajkot જેતપુર હાઈવે પર. rajkot જેતપુર હાઈવેની કામગીરી છેલ્લા 20 મહિનાથી ચાલી રહી છે અને 2 વર્ષની અંદર આ હાઈવેની કામગીરી પૂર્ણ કરવાનો ટાર્ગેટ છે, પરંતુ આ 20 મહિના થયા લોકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે, દરરોજનો ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને તેમ છતાં પણ આ બધી અસુવિધા ભોગવતા ભોગવતા પણ આ જ હાઈવે પર ટોલ ટેક્સની વસૂલાત પણ કરવામાં આવી રહી છે. અને આ જ મામલે કોંગ્રેસ દ્વારા લોકોના સહયોગને સાથે લઈને જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે અને આજે કલેક્ટર કચેરીનો Rajkotમાં ઘેરાવ પણ કરી લેવામાં આવ્યો. કલેક્ટર કચેરીનો ઘેરાવ કરતા તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી આ રોડની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સની પણ વસૂલાત ન થવી જોઈએ. થોડા દિવસો પૂર્વે જ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસમાં Rajkotના કોંગ્રેસના પ્રવક્તા rohitsinh rajput પણ ત્યાં હલ્લાબોલ કરવા માટે પહોંચ્યા હતા અને તેમને પણ અધિકારીને ખખડાવ્યા હતા. આ બધા જ વચ્ચે આજે Rajkotમાં કલેક્ટર કચેરીનો ઘેરાવ કરતાની સાથે જ rajkot કોંગ્રેસના શહેર પ્રમુખ ડોક્ટર રાજદીપસિંહ જાડેજા, ગાયત્રીબા વાઘેલા સહિતના અગ્રણીઓ તેમજ વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ jignesh mevani, પાલ આંબલિયા સહિતના અનેક નેતાઓ એ આ આંદોલનની અંદર જોડાયા હતા અને કલેક્ટર કચેરીનો ઘેરાવ પણ કરવામાં આવ્યો હતો. કલેક્ટરને મળીને તેમને આવેદનપત્ર પાઠવ્યું અને તેમને માંગ કરી છે કે જ્યાં સુધી રોડની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સની વસૂલાત ન કરવામાં આવે, કારણ કે થોડા દિવસો પૂર્વે જ આ હાઈવે પર એમ્બ્યુલન્સ અટવાઈ હોય ટ્રાફિક જામની અંદર તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા અને દરરોજના માટે ટ્રાફિક જામ તો સર્જાય જ છે. લોકો આ પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે ત્યારે કોંગ્રેસે આ માંગ મૂકી છે અને જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં આ વાત હવે કેવી રીતે કલેક્ટર તંત્ર દ્વારા સ્વીકારવામાં આવે છે, કેવી રીતે નેશનલ હાઈવે ઓથોરિટીને આ મામલે જવાબ આપવામાં આવે છે કે શું થાય છે. પરંતુ આ મામલે કેવી રહી રજૂઆત અને કલેક્ટરે પણ આ રજૂઆત પર કોંગ્રેસના લોકોને શું જવાબ આપ્યો એ પણ જાણીએ.
Rajkot જેતપુર હાઈવે નું કામ પૂરું કરો. rajkot જેતપુર હાઈવે નું કામ પૂરું કરો. રોડ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં.
છે તેમને ટોલ આપ્યો હતો અને તેમણે કહ્યું હતું કે રોડ નહીં તો ટોલ નહીં, એટલે કે જેતપુર જે હાઈવે જે છે તે જ્યાં સુધી બનશે નહીં ત્યાં સુધી ટોલ ઉઘરાવવા માટે જે છે તે મનાઈ કરવામાં આવી રહી છે. અહીંયા જે
રાજકોટની જનતાને છેતરવાનું, રોડ રસ્તાની જનતાને લૂંટવાનું,
કારણ કે
ગુજરાતની જનતાને લૂંટવાનું.
અત્યારે પ્રદર્શન જે છે.
ફોર લેનની અંદર સિક્સ લેન હાઈવેની જે નિર્માણ કામગીરી ચાલુ છે, કદાચ તમે એનાથી વાકેફ હશો. છેલ્લા 2 વર્ષથી આ કામગીરી ચાલુ છે. એનું જે ટેન્ડરની અવધિ છે, કામ કરવાની અવધિ આ મહિનાની અંદર પતી જાય, પરંતુ ડેઈલીનો સાહેબ ટ્રાફિક ચક્કાજામ એટલો થાય. પરમ દિવસે તમારે ધ્યાને આવ્યું હશે, 5 કિલોમીટરની વાહનોની કતારો હતી, એમાં ખાસ કરીને એમ્બ્યુલન્સો ફસાઈ ગઈ. જે નેશનલ હાઈવે ઓથોરિટીએ જે વૈકલ્પિક માર્ગ બનાવવો જોઈએ એ એમની પાસે જગ્યા નથી પૂરતી, કારણ કે હાઈવેની બંને સાઈડ સરકારી દબાણો છે, હોટલો, પેટ્રોલ પંપો, પાર્કિંગ પ્લોટો, એને લીધે ડાયવર્ઝન રૂટ જે ઓથોરિટી, નેશનલ હાઈવે ઓથોરિટીએ બનાવવો જોઈએ કે જે સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન થઈ શકે. સાહેબ, અત્યારે ખાલી સિંગલ લેન, જરૂરિયાત સિક્સ લેન હાઈવેની છે, વૈકલ્પિક માર્ગ બનાવ્યો હોય ખાલી સિંગલ લેન છે, એટલે તમે સમજી શકો છો કે આગળ ટ્રક કે ફોર વ્હીલ જતી હોય તો ટુ વ્હીલ ઓવરટેક ન કરી શકે. એટલે ખાસ કરીને જે ડાયવર્ઝન રૂટ, જે વૈકલ્પિક માર્ગ છે, એમાં 3-3 ફૂટના ખાડા, પાણી ભરાય, કીચડ, અને એને લીધે જે માલવાહક શાપર વેરાવળ, ગોંડલ, એનાથી આગળ જે ઔદ્યોગિક વિકાસો ત્યાં છે, એને લીધે જે મોટા માલવાહકો જે ખટારા નીકળે એ સ્લો નીકળે, કારણ કે એનો માલની અંદર નુકસાન ન થાય. એટલે દરરોજની ટ્રાફિક સમસ્યા આ 67 કિલોમીટરની અંદર ડેઇલીની છે. એટલે અમે નેશનલ હાઈવે ઓથોરિટીને એક અઠવાડિયા પહેલા અમે અમારી ટીમ રજૂઆત કરવા ગઈ હતી. અમે કીધું હતું કે ભાઈ, તમે જે વૈકલ્પિક માર્ગ છે એ તમે સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન થાય એ માટે તમે બનાવો. બીજી વસ્તુ સાહેબ, નેશનલ હાઈવે ઓથોરિટીને ટોલ ઉઘરાવે છે અને દર વર્ષે 150 કરોડની આવક હોય સાહેબ, તેમ છતાંય જો સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન ન મળતું હોય તો દરરોજ સાહેબ સૌરાષ્ટ્રનો આ મુખ્ય ધોરીમાર્ગ કહેવાય, માત્ર ખાલી રોડ નથી, ઔદ્યોગિક, આર્થિક અને ડાયરેક્ટ સામાન્ય જનજીવનને અસર કરતો આ રોડ છે. એટલે અમે અઠવાડિયા પહેલા સંબંધિત વિભાગ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીને અમે રજૂઆત કરી હતી. એ ખાલી વાત તો એવી જ કરે છે કે ના ના, અમે સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન માટે ડાયવર્ઝન હિન્દીમાં તે બધું કરીએ છીએ, પણ કોઈ જાતની તમને ખ્યાલ છે. અને તમને મેં અઠવાડિયા પહેલા આ જ બધી બાબતોનો મેલ કરેલો છે સાહેબ. પરમ દિવસે જેટલો ટ્રાફિક થયો હતો તેમ છતાંય ટોલ નાકાથી 100 મીટર દૂર સાહેબ વાહન અડધી અડધી કલાક ફસાય તો નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ એવો છે કે 3 મિનિટથી વધુ ટોલ પ્લાઝાએ ટ્રાફિક થાય તો બધા વાહન ચાલકોને એમને એમ જવા દે. તેમ છતાંય સાહેબ 4 કલાક સુધી ટોલ ઉઘરાયું અને એ બંને ટોલ પ્લાઝાઓ રોડની કઈ કામગીરી નથી. તમે ટોલ વસૂલો પણ સામે રોડની સ્થિતિ તો યોગ્ય હોવી જોઈએ ને સાહેબ. એ આપની પાસે સાહેબ બધી સત્તા છે. એટલે આજે અમારી ટીમ સાથે અમારા જિગ્નેશભાઈ, લાલજીભાઈ, પાલભાઈ સહિત બધા કોંગ્રેસના રાજકીય અને સામાજિક આગેવાનો, કારખાનાદાર, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ, જેને જેને હાલાકી પડે કે rajkot શહેર, જિલ્લા અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. હું અમારા ધારાસભ્યને શ્રીને કહીશ કે તમને વિશેષ રજૂઆત કરે.
સર, બીજું IRCની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે ઇન્ડિયન રોડ કોંગ્રેસની કે જેટલો રોડ પહોળો હોય એટલું જ પહોળું ડાયવર્ઝન આપવું પડે. માની લો કે આ 4 લેન છે તો બે બાજુ 2 બે, આ બાજુ 2 લાઈન, તો એની જગ્યાએ 2 લેનનું જે ડાયવર્ઝન આપવાનો નિયમ ઇન્ડિયન રોડ કોંગ્રેસનો છે, તો એનો અમલ થતો નથી. આ બહુ સ્પષ્ટ છે. NHAIએ જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ જેના માટે બનાવેલું છે, જે નોર્મ્સ બનાવે છે, નોર્મ્સનો ક્યાંય અમલ થતો નથી. ઇન્ડિયન રોડ કોંગ્રેસ એવું કહે છે કે ટોલ રોડ જે છે એ ટોલ રોડ ત્યારે જ ઉઘરાવી શકાય. સાહેબ, માણસનું મૂલ્ય, માણસનું જીવનનું મૂલ્ય આંકી જ ન શકાય. સાહેબ, જ્યારે કોઈ પણ વ્યક્તિ એમ્બ્યુલન્સમાં આવતો હોય, એ પોરબંદરથી હોય, ગીર સોમનાથથી હોય કે જુનાગઢથી હોય, એનો જીવલેણ જ્યારે એના માટે હોય ત્યારે જે ઇમરજન્સીમાં ત્યાંથી અહીંયા rajkot ખસેડવામાં આવે છે અને એવા સમયમાં એના માટે એક એક મિનિટ કિંમતની હોય ત્યારે સાહેબ 1 કલાકના રોડની જગ્યાએ 3.5 કલાકે એ rajkot પહોંચે, એટલે 2.5 કલાક એણે પોતાના જીવ સાથે તડફડવું પડે છે અને એમાં કેટલાક રસ્તામાં મૃત્યુ પામે છે. સાહેબ, આ રોડ જો અત્યારે આને આ પરિસ્થિતિમાં રહીએ તો આને રોડ ના કહેવાય, આને મોતનો કૂવો કહી શકાય. અને આ મોતનો કૂવો બનાવવા માટે જવાબદાર અત્યારની વર્તમાન સરકાર છે.
આપણે બહુ સીધી અમારી માગણી એ છે, ઇમિડિયેટલી ઇન્ટરવીન કરીને આનો નિકાલ તો તમે કરો છો, પણ રોડ પૂરો ન થાય ત્યાં સુધી ટોલ ના વસૂલો. ઓલરેડી 150 કરોડ વસૂલી લીધા છે. 1200 કરોડનો પ્રોજેક્ટ વર્ષ દીઠ 150 કરોડ, 10 વર્ષના અંતે અમાઉન્ટ ક્યાં પહોંચશે? એટલે મૂળ ઘાટ કરતા ઘડામણનો ખર્ચ વધી ગયો છે.
એ તો ઓલરેડી 3 કરોડ વસૂલી લીધું છે.
એટલે આમાં અને
આપને જે પણ હશે સરકાર.
અને સર, અમારી આ લોકોએ જે રજૂઆત કરી, આપ જિલ્લાના વડા છે, કોંગ્રેસની અમારી ટીમ દ્વારા જે રજૂઆત થઈ સર, રજૂઆતને માત્ર કચરા ટોપલીમાં આપની પાસે ક્યારે આવવું પડે કે જે પેલા અમારા આગેવાનોએ ત્યાં જઈને દેખાવ કર્યો અને સારી રીતે લોકશાહી ઢબે જે રજૂઆત કરી, જો એ લોકો એ સમજતા હોય કે લોકોની, હા, તો સર અમારે તમારી પાસે આવવું જ ન પડે.
એ રિસ્પોન્ડ બી નથી કરતા.
એટલે એના માટે આપ થોડુંક વિચારો.
એ પોતે એમનો પક્ષ મૂકે, એમનું શું કહેવું છે જરા જી જણાવો. ક્યાં ચલ રહા है થોડા would you mind explaining?
NHI
અને એકચ્યુઅલી મારી ચર્ચા થઈ છે આના.
हाँ, थोड़ा हमको भी बताओ. हाँ, અથવા આપ બતાવો એમના માધ્યમથી.
એકચ્યુઅલી આમાં છે ને એક બ્રિજ ઓપન થયું છે, ત્રણ રેડી છે, જામવાડી ટુ વીરપુર, ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ ચકરડી બાજુ. આ લગભગ આપણને 48 અવર્સનો ડ્રાય સ્પેલ મળી જાય તો આના ઉપર કાર્પેટિંગ થઈને ત્રણ શરૂ થઈ જશે, જેથી કાફી હળવાશ થશે. અને લોકોને 14 ડાયવર્ઝન્સ કર્યા છે અને એક સડક પીપળિયાથી થોડો ક્રોસ મુવમેન્ટ થાય છે, આને કારણે પણ ડિલે થાય છે. અત્યારે એસપી સાહેબ પણ અત્યારે છે, અમે મીટિંગ કરી.
સાહેબ, NHI toll બંધ કરવા માંગે છે.
અમે બધાએ ચર્ચા કરી છે, અમે બધાએ ચર્ચા કરી છે અને આના જેમ આપ બધાના સૂચન છે એવી રીતે આપણે કોશિશ કરીશું ઝડપથી.
નહીં સર, એ ટોલ ટેક્સ અત્યારથી બંધ થાય એવું તો ફરજિયાત કરવું પડે.
આના લેવલનો પ્રશ્ન નહીં હશે, ઓબ્વિયસલી આની હાયર ઓથોરિટી જશે. આપની જે લાગણી છે ત્યાં વ્યક્ત કરી છે, બરોબર?
એટલે અમારી એ જ છે કે આપ છે ઝડપથી.
વિનંતી છે કે તમે આમાં ઇન્ટરફિયર થાય એટલે પોલીસના જે ટ્રાફિક પોઈન્ટ છે ત્યાં બે શિફ્ટની અંદર
આજે અમે ચર્ચા કરી છે પોલીસના સાથે પણ કે પોલીસના પણ અધિકારીઓને આને પણ આ લોકોએ ટ્રાફિક માર્શલ્સ નિયુક્ત કર્યા છે.
આમાં રબર નીકળી ગયું. તારું રબર છે કે
એવી રીતે જ્યારે પણ
એનું કોઈ માનતો
એમ્બ્યુલન્સ ચાલુ ચાલુ એટલે હું
ટ્રાફિક થતું હોય, ઝડપથી આપણને માહિતી મળે અને કેવી રીતે પોલીસ અને ટ્રાફિક માર્શલ પહોંચીને
રહીમે તમને લુયો અમે.
કાયમી પણ સાહેબ 6 મહિના પૂરતા કરી દો ને, ચોમાસા પૂરતા, તો એમ્બ્યુલન્સોને ખાસ ફાયદો થાય.
દૂર કરાવે. અમે આપનો પ્રયત્ન કરીએ. મને ખબર છે, મારું આવવાનું પણ જુનાગઢથી જ થાય છે, હું પણ
સર,
હા હા યસ, હા.
આજ મને ખબર છે, તો
એક નાની રિક્વેસ્ટ એ છે કે તમે જ્યારે nhai સાથે ચર્ચા કરવા બેસો ત્યારે જે આ 6 કે 7 જણાની કમિટી છે એમને પણ સાથે બેસાડી અને ચર્ચા થોડી
તમને એ જ કહેવાનું, આપ જુનાગઢ આવો ને.
અત્યારે આ બધું પતી જાય ને પછી આપણે 5 મિનિટ બેસી
થાય તો વધારે સારું, ઉત્તમ રહેશે, કારણ કે આ લોકોએ અંદર આખો અભ્યાસ કરી છે.
આપણે પણ 5 મિનિટ એમની સાથે બેસીએ.
પેલા.
આપને એક છેલ્લી એક મિનિટ વિનંતી, આના સિવાયની વાત છે. મારી એક એવી પ્રેક્ટિસ છે, હું એવું માનું છું કે જેમ ધારાસભ્ય, સંસદ સભ્યોનો એક પ્રોટોકોલ છે, એ જ્યારે જાય એસપી અને કલેક્ટર ચેર પરથી એમને ઊભા થઈને રિસીવ કરે. નાગરિકો પણ એટલા જ મહત્વના છે. એટલે આપની વિનંતી છે કે આપ ઊભા થઈને મારું નહીં, નાગરિકોનું પણ આવેદનપત્ર ઊભા થઈને સ્વીકારો.
હા, કઈ નહીં, આપણને કોઈ
આપણે એવી પ્રેક્ટિસ.
આજે જનત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રાફિકના જે Rajkot જુનાગઢ જે હાઈવે કામ ચાલે છે 6, એના બાબતમાં અમુક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મુદ્દે. મોટાભાગે અત્યારે ટોટલ 18 બ્રિજનો કામ જે છે આ નેશનલ હાઈવેનો ચાલુ છે અને આ 18 બ્રિજમાંથી 14 જેવા ડાયવર્ઝન આપ્યા છે. આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ્સ જે છે ત્યાં વારંવાર ટ્રાફિકના ઇસ્યુ બનતા હોય છે અને ત્યાં 12 જેવી ક્રેનો મુકાવી છે અને 2 ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મુકાવી છે. આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને 3 જે બ્રિજ છે આ જે 48 કલાકનો આપણે એક ડ્રાય સ્પેલ મળી જાય તો નેક્સ્ટ 3 બ્રિજ જે છે ઓપન કરી શકે છે, જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં. આ 3 બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે. આ છે જામવાડી ટુ વીરપુર, ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ડ્રાય સ્પેલ જેમ મળશે આ 3 બ્રિજ ચાલુ થશે. બીજું, અમુક જગ્યા ઉપરથી જેમ ટોલ પ્લાઝાથી આગળ સડક પીપળિયાથી જે ક્રોસ મુવમેન્ટ થાય છે આને કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થાય છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ 16 જેવા ટ્રાફિક માર્શલ ત્રણેય શિફ્ટમાં મૂકવામાં આવ્યા છે. પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે. સૌથી અગત્યનું છે કે બે કામ. ફર્સ્ટ, જ્યારે પણ ટ્રાફિકનો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ, પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવામાં આવે. બીજું, જે સ્લો ટ્રાફિક ચાલે છે આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતું હોય, આ ખાડાનું ઝડપથી રિપેર થાય. અત્યારે આને પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે. આપણે ડ્રાય સ્પેલ મળશે, જ્યારે જેને ડ્રાય સ્પેલ મળી જશે ત્યારે બિટુમિનથી આનું જે છે પાકું ટ્રીટમેન્ટ કરવામાં આવશે, જેથી નેક્સ્ટ વરસાદ જ્યારે થાય ત્યારે આ તકલીફ ઓછામાં ઓછી.
સાહેબ, ટોલ વસૂલવાનું બંધ કરવાની વાત છે, કારણ કે 150 કરોડ.
જે રજૂઆત છે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી પીડી અહીંયા છે. અમે નેશનલ હાઈવેમાં યોગ્ય રજૂઆત.
આપણે લડતા રહેવાનું છે. તમે લડવૈયા છો. વરસતો વરસાદ હતો અને છતાંય બધા અહીંયા લડ્યા, એટલા માટે તમને લોકોને સેલ્યુટ. પણ ગુજરાતીઓ આરંભે સુરા એવી જે કહેવત છે, આ કહેવત આપણને કોક ના કહી જાય એટલે લડત છે ને એ લગાતાર ચાલે, સાતત્યપૂર્ણ ચાલે, સતત ચાલે, જ્યાં સુધી આ ટોલ ટેક્સ વાળો મુદ્દો, રોડ વાળો.
સુનિલ દાદા, પાછળ આવો થોડા. બસ.
આજે જેમ કલેક્ટર શ્રી બહુ સરસ રીતે એમણે વાતનું સાંભળી, એમણે એના પ્રશ્નોનો ઉકેલ માટે એમના અધિકારીઓને બોલાવ્યા, એ વાત કરવાના છે. તો રોહિતથી લઈ અને આખી સમગ્ર જે બધા જ લોકો, હું એક એકના નામમાં નહીં પડું, પણ જે રીતે ભાઈ આપણા હિતેશભાઈ, રાજદીપભાઈ થી લઈને કોંગ્રેસ, કારણ કે હું પદની છે, તો અમે જિગ્નેશભાઈ, પાલભાઈ એટલે દોડીને આવ્યા કે અહીંયા તમે લોકોએ જનતાના મુદ્દે લડવાનું શરૂ કર્યું.
જે વાત થઈ એમાં રોહિતભાઈએ બહુ જ ડિટેલમાં વિગતવાર આખા પ્રશ્નની છણાવટ કરી અને કલેક્ટરશ્રીને અમે કહ્યું છે કે તમે સંબંધિત અધિકારીઓ અને નેશનલ હાઈવે ઓથોરિટીઝની સાથે બેઠક કરી એક કમિટી બનાવો અને તમે રાજકોટના મીડિયાને તમે સંબોધન કરો કે આવનારા અઠવાડિયામાં તમે શું રિઝલ્ટ લાવવાના છો. આપણે આપણી વાત મૂકી કે આવો પ્રશ્ન છે, આપણે નિદાન કર્યું, હવે સારવાર કરવાની જવાબદારી કલેક્ટરની છે, નેશનલ હાઈવે ઓથોરિટીઝની છે. એટલે એમણે લાગુ પડતા કર્મચારી, અધિકારી અને હાઈવે ઓથોરિટીના માણસોને બોલાવ્યા છે. એની સાથે મંત્રણા થયા બાદ આપણે અપેક્ષા રાખીએ કે વિગતવાર રાજકોટ ને સૌરાષ્ટ્રની જનતાને એડ્રેસ કરે કે આ લોકો કેમ પરેશાન થઈ રહ્યા છે, 150 કરોડનું ટોલ ટેક્સ ક્યાં ગયું, શું એમાં કોઈ ખાયકી થઈ, ભ્રષ્ટાચાર થયો, કેમ એમ્બ્યુલન્સ 4-4 કલાક બ્લોક થઈ જાય છે, કેમ આખા સૌરાષ્ટ્રના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે અને આગળનો રસ્તો શું, એની ચોખવટ કલેક્ટર પોતે કરવી જોઈએ. આવી આપણે વાત કરી છે. પણ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે આ શરૂઆત છે. જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી rajkot વાસીઓ અને rajkot શહેર કોંગ્રેસને મારી અપીલ કે એક એક વોર્ડમાં આ કાર્યક્રમ લઈ જાઓ અને સૌરાષ્ટ્રના આખા રૂટમાં આવતા દરેક તાલુકામાં પણ આ મુદ્દે આવેદનપત્ર અપાવવું જોઈએ. હું પણ માનનીય મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને આ મુદ્દે પત્ર લખવાનો છું. આજે જ મેં ટ્વીટ કર્યું છે કે મોદી સાહેબ, તમે ગુજરાત આવો એટલે રાતોરાત રોડ બની જતો હોય છે, તો તમારો રોડ શો રાજકોટથી જેતપુરમાં પ્લાન કરો એટલે તમને ખબર પડે કે તમારી સરકારના તમારા માણસોના અધિકારીઓ ભેગા મળીને કેવું તુપ્પલ ચલાવે છે અને કેવા લૂંટી રહ્યા છે. એટલે આટલી વાત આપણે કરી છે. આગળ કાર્યક્રમ પૂરો થતો નથી, પરિણામ મળે એ દિવસે કાર્યક્રમ પૂરો અને પરિણામ મળે એ માટે rajkot શહેરના એક એક વોર્ડમાં આ મુદ્દે મિટિંગ અને નાના મોટા કાર્યક્રમ થવા જોઈએ. આટલી વાત તમારી સમક્ષ મૂકું છું.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.